ટેકનોલોજી કે કોઈ પણ સુવિધા કે કોઈ પણ શોધ ખરાબ નથી, ઉપયોગ કોણ કેવી રીતે કરે છે એના ઉપર છે. ન્યુક્લિયરની તો શોધ જ નહોતી હોત, ખબર જ છે કે પછી શું બ્લાસ્ટ થવાનું હોત. એટલે મારે અને તમારે માત્ર આ ટેકનોલોજીનો સદુપયોગ કેવી રીતે કરી શકાય, કેવી રીતે જોડાઈ શકાય, એ જ આપણી પેઢીને શીખવવાનું છે અને ખુદે શીખવવાનું છે. ઓકે બેટા, કે દાદાને આ બતાવાય, પણ એનો અર્થ એ નથી કે દાદા વાત કરતા હોય ત્યારે એમાં જોયા રખાય. થોડુંક સામે છે એની વાત એને કરતા થાઓ. ચોક્કસ એને કહો કે આ ટેકનોલોજીથી તું જ્યારે અમેરિકા જઈશ, અલગ ભણવા જશે, પણ એ ટેકનોલોજી તું અજાણ્યા વાત કરવા બદલે ક્યારેક વિડીયો કોલ 7 દિવસમાં એકાદ વખત દાદીને કરજે. અને તારી માટે માનતા માની હતી તારે વિઝા મળી જાય ને એટલા માટે. સાથે સાથે થોડી થોડી ઇમોશન્સને જોડતા જાઓ આ ટેકનોલોજી સાથે, તો એના ઉપયોગમાં પણ એમાં લાગણીઓ ભળશે. પેલા ઇન્ટરનેટ ને આ બધું નહોતું ને ત્યારે પ્રકૃતિ હતી. અત્યારે પ્રકૃતિ ઘણા બધા તમે જો ડિટોક્સ સેન્ટર અત્યારે આપણે ત્યાં બેંગ્લોરમાં એક ખુલ્યું છે કે બધી ટેકનોલોજીથી દૂર, બધાથી ઓલાથી દૂર, તમે માત્ર માણસ થઈને જીવી શકો. લોકો પોતા કે બાળકને ના પાડો મોબાઈલની, 8મા ધોરણની દીકરીને તમે ના પાડો અને સુસાઇડ કરી લે તો થોડીક ચિંતાનો વિષય એટલા માટે ટેકનોલોજી થઈ. બાકી એના ઉપયોગો પણ છે, વિશ્વ સાથે તમે જોડી શકો છો. આ જ્ઞાનની ગંગા છે, એમાંથી એને જ્ઞાન લેતા શીખવાડો. ફ્રી વાઈફાઈમાંથી શું જોવાય છે એ મારે ચર્ચા નથી કરવી, પણ એનો અર્થ એ છે કે આપણે બાળકોને શીખવ્યું નહીં કે બીજું સારું શું છે એ જોઈ શકાય. થોડુંક એ તરફ જોઈએ. બહુ બધા એના સારા સારા ઉપયોગો છે. સૌથી વધુ અત્યારે કેમ્પેનિંગ છે, ફંડ રેઝિંગ છે, એ સોશિયલ મીડિયાના આધારે થાય છે. ફોર એક્ઝામ્પલ, તમારો સંતાન છે એ સરસ મજાનું અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છે, તો એને કહો બેટા આપણો કંસારા સમાજનો એક પેજ બનાવ, એને તું ફોલો કર, દરેક લોકોને એની સાથે જોડ, કારણ કે તને આવડે છે, અમને નથી આવડતું. એને જોડ, એને બનાવ, એક ડિરેક્ટરી બનાવ, એક ગ્રુપ બનાવ. કોઈને બ્લડ ગ્રુપની જરૂર હોય તો આપણા સમાજના વ્યક્તિને જાય, કોઈને આની જરૂર હોય તો અહીંયા સુધી જાય. આ બધો એનો ઉપયોગ છે, ક્વોલિટી ઉપયોગ કરો. પણ આપણે કર્યો હોય તો આપણે કોઈને સજેશન આપીએ ને. મેં કીધું એમ કે આપણે ઓલા જેસીબીના જ કામ કર્યા હોય, સમજી ગયા. એનો અર્થ એ નથી કે મોબાઈલની સ્ક્રીન ઉપર આવે છે વાંચવા જેવું નથી, એમાંય પુસ્તકો બહુ બધા છે, કેટલી બધી ફ્રી લાઇબ્રેરી છે, વિશ્વની કોઈ પણ લાઇબ્રેરીને તમે એક્સેસ કરી શકો છો મોબાઈલથી. પણ એ ધીમે ધીમે ટેવ પાડવી પડશે. તમે ઈચ્છતા હો કે તમારું સંતાન વાંચે તો રાત્રે એકાદ સમય એવો રાખો વેબ સિરીઝની બદલે કે દાદી છે એ ગીતાજીના પાઠ કરતા હોય, દાદા છાપું વાંચતા હોય, ઘરના બધા વાંચતા હોય, તમને વાંચતા જોવે તો મન થાય. પાના ઉથલાવતા તો શીખવાડો. તમે જોજો, ઘણા બધા જે કેજી નર્સરીમાં કામ કરતા હશે ને બધાને ખબર પડશે કે અત્યારની પેઢીને લખવું નથી ગમતું, કારણ કે એની ફાઇન મોટર ને ફીલ થાય એવી સેન્સરી વાળી કોઈ પ્રવૃત્તિ જ આપણે આપતા નથી, એક જ આંગળીનો. અને આવતા દિવસોમાં તમે યાદ રાખજો, ઉપરવાળા બધા આપણે બધાને અંગૂઠા જ મોટા કરીને મોકલવાનો છે, કારણ કે એની જ આપણને જરૂર છે. ડાક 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 ડાક, ઉપર જાઓ, ઉપર જાઓ. પેલા આપણે એવી પ્રાર્થના હતી કે મને ચારે દિશાઓમાંથી શુભ વિચારો પ્રાપ્ત થાઓ, આવો આવો. હવે હજી એમ જ આવે છે ઉપરથી. શું આ રીતે પુસ્તકો છે, પણ પુસ્તકોની ટેવ પાડવી પડશે. આમાંના કેટલાય લોકો કદાચ એવા હશે કે જીવનના 40-50 વર્ષમાં એક પુસ્તક, પાસબુક વાંચી હશે, એ સિવાય કોઈ બુક વાંચી નથી. તો આપણને ન આવડતું હોય પછી નવી પેઢી ઉપરથી એવી અપેક્ષા ન રખાય કે એ વાંચે. એટલે તમે વેબ સિરીઝ જો મિર્ઝાપુર, અને તને એમ કહો કે તું 10મા ધોરણની તૈયારી કરે, એમ એવું ન થાય. તમારે દેવી જ પડે 10મા ધોરણની પરીક્ષા, તમારે 12મામાં થવું જ પડે. આખા ઘરનું 12મું કહેવાય અને આખા ઘરનું 10મું કહેવાય. એક ભણે એટલે બધાએ થોડો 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 પ્રવાહ રાખવો પડે. અગેન મેં મારા પ્રવચનમાં જ કીધું હતું કે તમે સાથનું મહત્વ સમજાવ્યું હોય, એક વ્યક્તિના પડખે રહેવાની વાત અને એની પૂરકની વાત સમજાવી હોય તો એકાદ વ્યક્તિની ખોટ અનુભવાય, તો 20-22 વર્ષે એમ થાય કે જીવનમાં એકાદ પાત્ર હોવું જોઈએ જેને પતિ કહી શકાય, જેની સાથે આ કરી શકાય. પણ આપણે લગ્ન જીવનના એટલા બધા દોણા દીધા હોય અને ક્યારેક ક્યારેક આપણે બોલીએ ગયા હોય, બધું કરાય, આ કરવા જેવું નથી, અમે ફસાઈ ગયા, આ કરાઈ ગયા, એને ગાંઠ વાળી લીધી ક્યાં ન કરાય. એના ચોક્કસ આર્થિક રીતે સ્વતંત્ર થવું જ જોઈએ, પગભર થવું જ જોઈએ, દીકરો હોય કે દીકરી બંને. પણ એનો અર્થ એ નથી કે એકાદ પાત્ર તમારા જીવનમાં આપે એ તમારું ઓલાનું કારણ ન બને. આનંદનું કારણ માટે એને કયો કે એકાદ પાત્ર જ જોઈએ, જેમ એલન મસ્કને હજી પડે છે. તમે વિશ્વના અત્યારે સૌથી વધુ બિલિયનર છે, જેની પાસે બધી જ ટેકનોલોજી છે, પૈસા છે, સંપત્તિ છે, એને સૌથી વધુ અત્યારે દુકાળ કોનો છે? એકાદ પડખાનો. આપણા સંતાનોને આપણા પડછાયામાં નહીં, આપણા પડખામાં મોટા કરો, તો કંઈક વાત બને. તો કંઈક એને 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 જ્યારે જ્યારે સરસ સંબંધો જુઓ ત્યારે વાત કરો, કોકનું સરસ લગ્ન જીવન જુઓ તો એને કયો, તો એને રસ પડે. પણ આપણે તો કકડાટ લગ્ન જીવનનો એટલો કરીએ, સંબંધોનો એટલો બધો લોકો કરીએ. અને બીજું કે આ જનરેશનને બ્રેકઅપના જ એટલા બધા ખરાબ અનુભવો છે, એટલે એ ઝડપથી કોપઅપ નથી કરી શકતા, એને શ્રદ્ધા નથી બેસતી કે આ પાત્ર આવું નહીં નીકળે એની શું ખાતરી. કોકનું જોવે છે તો ઇમોશનલી વધુ પોતાની જાતને અટેચ થઈ જાય છે. એટલે એ જનરેશન જેન્ઝી છે તો એની તકલીફ રહેવાની, એટલે એમાં તમારે થોડુંક સમજવું પડશે. પણ પહેલા કેવું હતું કે કાઉન્સેલિંગ કરાવવા માટે બહાર નહોતું જવું પડતું, ઓલી માસી હતી કુંવારી કે જે આપણે બધું કીધા રાખતી હતી.
પેલા પ્રી વેડિંગ નહોતું, પેલા પ્રી મેરેજ કાઉન્સેલિંગ હતું કોઈક ને કોઈક રીતે. તો રસ પડતો તો લગ્ન વ્યવસ્થામાં. હવે તો ક્યારેક લોકોને લગ્ન એટલા માટે કરવા છે કે ઇન્સ્ટાગ્રામમાં 3-4 મહિના આપણે પોસ્ટ સ્ટોરી બદલાવી શકીએ, કામ રહીએ હું હે ને. એના બદલે એને એ વ્યક્તિમાં રસ પડો, પ્રેમનું, સંબંધનું, હૂંફનું, એકલાપણાનું થોડીક વાત સમજાવો કે બેટા 200 સ્ક્વેર ફીટનો ઓરડો 2000 સ્ક્વેર ફીટનો લાગવા માંડે કે જ્યારે એકલતા એને કોરી ખાય અને તમે ઉદાસીમાં હો ત્યારે એકલતા તો આથો લાવે, એટલે તમે ડિપ્રેશનમાં વધુ ને વધુ જતા જાઓ. પણ આપણે કકળાટથી જ એના કર્યા કરીએ, તને ખબર નથી ને એકલી રહી જાય પછી તને મળશે નહીં, એટલે ઓલી છોકરીને અકળ આપણે વધુ થાય તો કાંઈ વાંધો નહીં. કારણ કે આપણે બધા જ શોર્ટ ટેમ્પર થઈ ગયા છે. પહેલા આપણે બધા 3 કલાકનું મૂવી એક સાથે બેસીને જોઈ શકતા હતા. હવે આપણે 2 મિનિટની રીલ હોય ને તો આપણે બહુ લાંબુ છે. આપણા બધાનો અટેન્શન સ્પાન છે એ 30 સેકન્ડ, 32 સેકન્ડ નો થઈ ગયો છે. એટલે ધીમે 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 આપણે જોવાનું હોય ને સ્થિર બેસીને, એ પણ સ્થિરતાથી જોઈ શકતા નથી. એટલે આપણી સહનશક્તિ ધીમે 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 ઓછી થતી જાય. એની માટે બહુ જરૂરી છે કે તમે માણસાઈના થોડાક, હવે તો આપણી તકલીફ એ છે કે આપણા સૌની આંગળીઓને થોડાક સંવેદનાના ટ્યુશન કરાવવા પડે એમ છે, તો એને ખબર પડે. તમે છેલ્લે ક્યારે રડ્યા છો ખબર નથી. મેં કીધું એમ, તમે છેલ્લે ક્યારે એકબીજાને ભેટ્યા છો? હવે આપણે ભટકાઈએ છીએ રૂમમાં, ભેટતા તો છીએ જ નહીં. ક્યારે કોઈકની સાથે કોઈ કારણ વગર માથે હાથ ફેર્યો હતો? સોશિયલ મીડિયા ઉપર ન મૂકવાનું હોય એવી કઈ વાનગીના તમે વખાણ કર્યા હતા? સંવેદના કઈ ઉપરથી ન આવે, ઝાડવેથી ન આવે. એને એની કઈ કે વિટામિન સી છે કે દવાઓ હોય કે એને પી લઈએ. એ તો ખુલ્લી ચામડીએ ઝીલવાની જોરવાની વસ્તુ છે. અહોભાવમાંથી તમને સંવેદના આવે અને સંવેદના પણ એક પ્રકારની સમજ શક્તિ છે. આજે હું કંઈક ખરાબ બોલીને તમારી સાથે જાઉં, તમે સંવેદનશીલ હો ને તો એમ વિચારો કે નેહલબેન મૂડમાં નહીં હોય, ઘરે કંઈક થયું હશે અથવા કોઈક તકલીફમાં હશે. એક વખત મે મહિનાનો તડકો ભયંકર હતો. એક ભાઈ પોતાનું ઘર ગોતી રહ્યો, કોઈકનું ઘર ગોતી રહ્યા હતા, કંકોત્રી દેવાની હતી. એટલે આમથી આમ આમથી આમ કોઈ બારી ખુલી નહોતી. એટલે 2 માળનું ઘર હતું ને, એમાંથી એક બારીવાળા ભાઈ એમ આમ આમ હાથ કર્યો એમ કે કોઈનું ઘર ગોતો જ? એટલે ઓલા ભાઈ કે હા. એ કે ઉપર આવો, તમને પાણી આપું, તમને પાણીની જરૂર છે. એટલે ઓલો માણસ રાજી થઈ ગયો. એટલો થાકેલો હતો, બપોરનો 2-2.5 વાગ્યાનો તડકો હતો અને ચડીને દાદરા ચડીને ગયો. એણે બેલ માર્યો, ઓલા એ ખોલ્યો જ નહીં. એટલે ઓલા તરત એમ થયું અર હા, આવા માણસો છે, કેવો આ કળિયુગ છે, આ ખરા તડકાની અંદર મને 2 માળ ચડાવ્યા, બાયણું નથી ખોલતા. આવો એ ખરાબ વિચાર કરે છે તા બારણું ખુલે છે.
અને એના ભાઈના હાથમાં પાણી હોય છે. એટલે તરત અભિપ્રાય બદલાય છે, ના ના પાણી લેવા ગયા છે એટલે વાર લાગી છે. પાણી પીવા જાય છે ને તો ઓલા ભાઈ કે એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો, આમાં આ પાણી નથી, લીંબુ શરબત છે, મેં એમાં ખાંડ નથી નાખી. એટલે પાછું એમ થાય, આવું હાવ ખાંડ એ ન નાખી, હાવ કળિયુગ તો જો, ખાંડ વગરના લીંબુ પાણી પાય છે. આવો ખરાબ વિચારી ભાઈ માટે કરે છે. તા ઓલા ભાઈ ખાંડની પડીકી આપે છે કે તમને મને ખબર નહોતી કે તમને ડાયાબિટીસ છે કે નહીં, તમને શુગર એલાઉડ છે કે નહીં, એટલા માટે આ તમારે ખાંડ નાખો. પાછો તરત અભિપ્રાય બદલાઈ જાય છે. ક્ષણે ક્ષણે આપણે આપણા અભિપ્રાયો સામેવાળાના વર્તનના આધારે બદલાવતા છે, બદલાવતા છે, કારણ કે આપણને એવી શ્રદ્ધા જ નથી કે ના, આ માણસ ખોટું ન કરી શકે. હવે ચાલો એક સેકન્ડ માટે માની લઈએ બધા ખોટું કરે, બધા ખોટું કરે, પણ તમે તો એક એવા સાચા માણસ બનો કે તમારા આધારે કોકની શ્રદ્ધા ટકી જાય. હે, કોકને એમ થઈ જાય કે ના કોઈ તો એના ગળા કાપવા માટે આવતું જ નથી. એક વસ્તુ યાદ રાખજો કે આપણે છે ને જીવન અને મરણમાં ગાળા પૂરવા આવ્યા છે, કોઈના ગળા કાપવા નહીં. અત્યારે કોઈક મહેમાન આવે ને તમને એમ બહુ હસીને વાત કરે તો આપણે ચિંતા થાય કે કંઈક પૈસા બૈસા માગવાની એ હોય. જો અકારણ અત્યારે તમારી સામે કોઈક હસીને વાત કરશે ને તોય તમને ડાઉટ પડશે, આને કંઈક કામ કઢાવું લાગે, બાકી આ દાંત કાઢે. સતત શંકા, સતત શંકા. એના બદલે થોડા ખુલીને રહ્યો, ખુલ્લા મને જીવો, ખુલ્લા. અને એટલું તમે માનો છો એટલો બધો સમય તમારી પાસે છે નહીં પૃથ્વી પર, ભૂલી જજો. આ એક જ ક્ષણના કે જેવી ઓલા લાઈટ બંધ કરી જાઓ ઉપર. એટલે જ્યારે જેને મળો ત્યારે છેલ્લી વાર અને પહેલી વાર મળતા હોય એવી ખુલ્લી આંખે અને સંવેદનાથી મળો. અને રોજ ઉપરવાળાનો આભાર માનો કે તમને આવી સરસ જ્ઞાત આપી, આવા સરસ જ્ઞાતિ આપી. બાકી ઉપરવાળાને ક્યાં બીબાની ટાણ હતી ભાઈ? તમને માણાને બદલે કંઈક બીજા કૂતરા બનાવ્યા, તમને ફરિયાદ કરવાના હતા? એના બદલે ઉપરવાળાનો આભાર માનો કે મને સારો માણસ બનાવ્યો, મને સારા હગા દીધા, મને સારો પરિવાર દીધો, મને સંસ્કારી કુટુંબ દીધું, સારું પહેરવાનું દીધું, મને બપોરે જમી શકું એવા સગા વાલા વાલા દીધા, અને રોવ તો ત્રણ જણા ખભો દેવાવાળા માણસોએ મને આજુબાજુ દીધા. થોડોક આભાર માનતા થાવ, હાવ આવા નગુણા ન થાવ. ઓલાને અફસોસ થઈ જાય ક્યાં આને મેં રાખ્યો, લઈ લીધો તો કોરોનામાં. એવું ન કરો. એને અફસોસ થાય એવું તો ન જોવું, એને થોડુંક ગમે, એને એમ લાગવું જોઈએ કે આ બીબું સાચું બનાવ્યું.